ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? જો આજ તો વરસાદ આવ્યો નથી સવારમાં, નકર તો કાયમી સવારમાં સવારમાં વરસાદ આવી ગયો હોય અને ઘનઘોર વાદળા જેવું થઈ ગયું છે. જો તમને બતાડું, જો મિત્રો, કાળા ડિબાંગ વાદળા થયા છે. લગભગ આજે વરસાદ આવવો જોઈએ. અને આજ સવારમાં જ ધોધમાર વરસાદ આવી ગયો, રાતે પણ એવો પડ્યો છે વહેલી સવારમાં. તમારે કેવો વરસાદ છે મિત્રો, કોમેન્ટ કરજો.
મિત્રો, આજે તમને બતાડું મારા ગામની નદી. જોઈ શકો છો કે આ જો સાંજે તો માથે પાણી હતું પુલની માથે, અત્યારે તો ઉતરી ગયું છે મિત્રો. જો આ નદી આવી છે અને રાતે વરસાદ બહુ પડ્યો એટલે પુલ માથે પાણી હતું, અત્યારે જો ઉતરી ગયું છે. અત્યારે એટલું એટલું પાણી આવે છે.
મિત્રો, હું આવી ગયો છું મારા મામાની વાડીએ. મિત્રો, મારા મામાની વાડી જો મિત્રો, માંડવી થઈ ગઈ છે એકદમ લીલીછમ અને હરિયાળી વાડી જુઓ તમે. અને મારા મમ્મીની બકાલું ઉતારે છે, એટલે આપણે હવે જઈએ બકાલું ઉતારવા. તો બકાલું થોડુંક ઉતાર્યું આપણે, મામાએ ઉતારી દીધું. અને હવે જો આ દૂધીની જુઓ તમે મિત્રો, બકાલું એક નંબર છે. તો હવે ભાગીએ આપણે ઘર. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી દો અને નવા વિડીયોની રાહ જોજો કાલે.